જોગીદાસ ખુમાણ. વાત કરીએ તો કે જોગીદાસ ખુમાણ બહારવટે ચડેલા, આવી વાતો ઇતિહાસમાં સાંભળવા મળે છે. જોગીદાસ ખુમાણ મૂળ ભાવનગરના કુંડલાના આંબરડી ગામના કાઠી દરબાર હતા અને તેમના પિતા હાદા ખુમાણ ભાવનગર રાજ્ય સામે બહારવટે ચડેલા હતા. પરિણામે જોગીદાસ ખુમાણ પણ પોતાની જાતે બહારવટે ચડ્યા હતા. સામંત ખાચરે ખસિયાઓને હરાવીને કુંડલાની ચોવીસી કબજે કરી હતી. ઈસવીસન 1824માં જ્યારે ગોહિલવાડના જૂનવદર હુમલો કર્યો અને ત્યાંથી ઢોરોને વાળ્યા હતા જોગીદાસ ખુમાને. આથી ભાવનગર રાજ્યની કુમક એટલે કે ત્યાંના દરબારીઓ, ત્યાંની સૈન્ય જોગીદાસ ખુમાણના દીકરા હરસુર, ગોલણ અને દીકરી કમરીબાઈને બાનમાં લીધા હતા. પરિણામે જોવા જઈએ તો કે જોગીદાસ ખુમાણ વધારે રોષે ભરાયા અને ધારુકા પીપળી ગામે ધાર પાડી. આ સમયગાળા દરમિયાન ભાવનગરને લૂંટવાનું પણ તેમણે નક્કી કર્યું હતું, પરંતુ પાલીતાણાના સાગરીતોએ એકઠા કર્યા તેમને અને ત્યારબાદ ઈસવીસન 1827માં સિહોરમાં ધાડ પાડી. આ સમયગાળા દરમિયાન રાજ્યની કુમક એટલે કે સૈન્ય આવી પહોંચ્યું, તેમને પણ હરાવ્યા અને જોગીદાસ ખુમાણના ત્રાસથી કંટાળેલા ભાવનગરના નરેશ વજેસંગે જોગીદાસ ખુમાણ સાથે સમાધાન કરવા માટેનું નક્કી કર્યું. આ સમયગાળા દરમિયાન સમાધાન માટે એવા વ્યક્તિની જરૂર પડે કે જેઓ બંને વ્યક્તિઓનું કંઈ સાંભળી શકતા હોય, તો તેમના માટે તેઓએ ગઢલાના ગામધણી તરીકે ઓળખાતા ભક્તરાજ દાદા ખાચરની મદદ લીધી. દાદા ખાચર એવા હતા ધાર્મિક પ્રવૃત્તિના, તેઓ નિષ્પક્ષ પસંદગી કરી અને તેઓની બોલી સૌ સમજે તેવા હતા અને તેઓને ના નહીં પાડી શકતા હતા. પરિણામે જોવા જઈએ તો કે દાદા ખાચરે વજેસિંહ બાપુના વતી, એટલે વજેસિંહ બાપુના વતી દાદા ખાચરે ભાવનગર બોલાવે છે અને ત્યારબાદ તેઓ ભાવનગરથી સાનાના ડુંગરમાં કે જ્યાં જોગીદાસ ખુમાણનું રહેતો હોય છે તે જગ્યાએ જાય છે અને તેના સમાધાન માટે વાતો કરે છે. આ સમયગાળા દરમિયાન દાદા ખાચરના પ્રયત્નોથી બહારવટે ચડેલા જોગીદાસ ખુમાણ અને ભાવનગરના રાજ્ય વચ્ચે સમાધાન થાય છે, પરંતુ તેમાં શરત એ નક્કી થાય છે કે નોસડી, જીરા, વીજપડી, બામોદરા, મિતિયાળા, આંબરડી અને દોલતી આ 7 ગામોને ગરાસ તરીકે જોગીદાસ ખુમાણને આપવાના હોય છે. સાથે સાથે સમાધાન કરવા માટે તેઓ રાજકોટ જાય છે અને અંગ્રેજ અધિકારી અમલદાર સાહેબ સામે તેમની સમજૂતી સાથે સહી કરશે, એટલે કે જોગીદાસ ખુમાણ અને ભાવનગરના રાજા વચ્ચે સમાધાન થઈ ગયું છે તે, અને તે જ સહી કરેલું કાગળ એટલે કે લેખ મુંબઈના ગવર્નરને મોકલાવીને સમાધાનની વાત લેખ ત્યાં પહોંચે એ જરૂરી હતો. પરિણામે બંને વચ્ચે સમાધાન થાય છે. ત્યારબાદ આ પ્રવૃત્તિમાં દાદા ખાચરની કુનેહભર્યા કાર્ય બદલ ભાવનગરના વજેસિંહ બાપુએ બહુગુણા આવ્યા અને પોતે ગઢપુર શ્રી હરિના દર્શન કરવા માટે આવવા માટે ઉત્સુક થયા હતા. આમ જોગીદાસ ખુમાણ બહારવટે ચડેલા હતા અને ભાવનગર રાજ્ય સામે જે બહારવટે ચડેલા હતા તેના વચ્ચેનો આ કરુણ પ્રસંગ છે. બંને વચ્ચે જે દુશ્મનાવટ છે તે ઓછી થાય છે. આમ જોગીદાસ ખુમાણનું બહારવટા માટે ભાવનગર સામે જે બહારવટે ચડ્યા હતા તે બદલ બંને વચ્ચે સમાધાન થાય છે. આમ જોગીદાસ ખુમાણ ઇતિહાસના બહારવટે ચડેલો એક મહત્ત્વનો બહારવટિયા તરીકે જાણીતો છે. જો તમને અમારી માહિતી સાચી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતનું વૈભવ. તેમજ જોગીદાસ ખુમાણ વિશે જો તમને કોઈ માહિતી હોય તો કોમેન્ટ જરૂર કરશો કે જોગીદાસ ખુમાણ વિશે તમે કઈ કઈ માહિતીથી પરિચિત છો. જય જય ગિરનારી.